નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું ફરીથી જય કરિયર ઓનલાઈનમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છે એક અગત્યનો મુદ્દો, એટલે કે લીપ વર્ષ શું છે, લીપ વર્ષ શા માટે આવે છે અને લીપ વર્ષની ગણતરી કેવી રીતે કરવી. આપ સૌને ખ્યાલ છે કે આ 29 ફેબ્રુઆરી 2024ના રોજ આપણે લીપ વર્ષનો લીપ ડે મનાવવાના છીએ. તો આ લીપ ડે આવે છે શું કરવા, એટલે કે એવું કેમ થાય છે કે દર 3 વર્ષ પછી ચોથા વર્ષે 29 ફેબ્રુઆરીનો એક દિવસ આપણા કેલેન્ડરમાં ઉમેરાઈ રહ્યો છે. તો ચાલો આપણે વાત કરીએ આવા લીપ યરના લીપ ડે વિશે. તો જોઈએ છે મિત્રો કે લીપ વર્ષ શા માટે આવે છે. આપણને ખ્યાલ છે કે આપણી પૃથ્વી જે છે એ પોતાની ધરી ઉપર ફરતી હોય છે, સાથે સાથે પૃથ્વી સૂર્યની ફરતે પણ એ સતત અને સતત પરિભ્રમણ કરતી રહે છે. તો આ જે ગતિ છે સૂર્યની, પૃથ્વીની, એ આપણે સમજવાના છે કે લીપ વર્ષ માટે કેવી રીતે મદદરૂપ થાય છે. આપણા ધ્યાનમાં એવું છે મિત્રો કે પૃથ્વીને સૂર્યની ફરતે એક ચક્ર પૂર્ણ કરતા 365 દિવસ લાગે છે. આપણી પાસે માહિતી આટલી જ છે કે આપણી જે પૃથ્વી છે એ પૃથ્વીને સૂર્યની ફરતે એક સંપૂર્ણ ચક્ર લગાવતા 365 દિવસ જેટલો સમય લાગે છે. પરંતુ મિત્રો, આ માહિતી અધૂરી છે. શા માટે? તો કે પૃથ્વીને સૂર્યની ફરતે એક ચક્ર પૂર્ણ કરતા 365 દિવસ પ્લસ 6 કલાક જેટલો સમય લાગે છે મિત્રો. એટલે કે પૃથ્વીને સૂર્યની ફરતે ચક્ર લગાવતા માત્ર ને માત્ર 365 દિવસ એક્ઝેક્ટ નથી, વધારાના 6 કલાક ઉમેરાય છે. તો આમ આપણે કહી શકાય મિત્રો કે દર 3 વર્ષે 6 6 કલાક ઉમેરાય છે અને ચોથા વર્ષના 6 કલાક ઉમેરાય એટલે 6 કલાક 4 વર્ષ સુધી ઉમેરાય છે. માટે ચોથા વર્ષે 24 કલાકનો એક દિવસ આપણા કેલેન્ડરમાં ઉમેરાય છે, જે 29 ફેબ્રુઆરી તરીકે આપણે ઉજવીએ છીએ. આ 29 ફેબ્રુઆરીને મિત્રો આપણે લીપ ડે તરીકે ઓળખીએ છીએ.
એટલે કે લીપ દિવસ તરીકે ઉજવીએ છીએ. આ થવાનું કારણ પૃથ્વીની સૂર્યની ફરતે જે ચક્ર ગતિ કરવાની જે પ્રક્રિયા છે એ જવાબદાર છે. કારણ કે પૃથ્વી સૂર્યની ફરતે એક્ઝેક્ટ 365 દિવસમાં આ ગતિ પૂર્ણ કરતી નથી, તેની માથે બીજી 6 કલાક જોઈ જાય છે. તો આમ દર વર્ષે 6 6 6 6 કલાક ઉમેરાતી જાય છે. આમ દર 3 વર્ષ પછી ચોથા વર્ષે 6 કલાકનો ટોટલ મારીએ આપણે 4 વર્ષ માટેનો, તો થઈ જશે 24 કલાક, જે આપણા માટે થઈને પૃથ્વી ઉપર એક દિવસ છે, જે 29 ફેબ્રુઆરીના સ્વરૂપમાં ઉમેરાતો હોય છે. તો આ તો આપણે મિત્રો વાત કરી કે લીપ વર્ષ જે છે એ શા માટે આવે છે. પણ હવે મિત્રો આપણે ગણતરી કરવી છે કે લીપ વર્ષની ખબર કેવી રીતે પડે કે આ વર્ષ આપણું લીપ વર્ષ છે કે કેમ. તો જણાવી દઉં મિત્રો આપને કે દર 3 વર્ષ પછી ચોથું વર્ષ જે છે મિત્રો એ લીપ વર્ષ તરીકે આવતું હોય છે. પહેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં, પણ ચોથું વર્ષ આપણે leap year તરીકે ઉજવીએ છીએ. આમ દરેક શતાબ્દી વર્ષ જે છે મિત્રો એ લીપ વર્ષ હોય. દરેક શતાબ્દી વર્ષ એટલે તો કે 1600, 1700, 1800, 1900, 2000, 2100, આ બધા શતાબ્દી વર્ષ કહેવાય છે મિત્રો. પણ આપણે એ જાણવું હોય કે ચાલુ વર્ષ જે છે એ લીપ વર્ષ છે કે કેમ, તો કેમ ખબર પડે? તો ખૂબ જ મિત્રો સરળ પદ્ધતિ છે. આ પદ્ધતિને આપણે વર્ષના પાછલા બે અંકોને જો 4 વડે નિશેષ ભાંગી શકીએ તો તે વર્ષને લીપ વર્ષ કહેવાય. એટલે કે તો કે આ આપણને ખ્યાલ જ છે કે આપણું કયું વર્ષ ચાલે છે, તો કે 2024. તો પાછલા બે અંક એટલે કે 24ને, શું 24ને આપણે 4 વડે નિશેષ ભાગી શકીએ? તો કે હા, 6 ચોક 24. તો આમ કહી શકીએ મિત્રો આપણે કે 2024નું વર્ષ લીપ વર્ષ છે. અને જે ભાગફળ આપણને મળશે, ભાગફળ આપણને જે મળે છે મિત્રો એ ભાગફળ જે 6 છે ને એ આપણને એ સમજાવશે કે આ શતાબ્દીનું કેટલામું લીપ વર્ષ છે. એટલે કે આ શતાબ્દીનું 24 જે છે એ છઠ્ઠું લીપ વર્ષ છે મિત્રો. આમ આખા શતાબ્દીને એટલે કે 100 વર્ષને આપણે 4 વડે ભાગીએ તો ખબર પડે આપણને કે 25 જવાબ આવે. આમ એક શતાબ્દીમાં એટલે કે એક સદીમાં કુલ 25 લીપ વર્ષ હોય છે. તો આમ આપ મિત્રો આપ પણ ગણતરી કરી અને જાણી શકો છો કે ચાલુ વર્ષ જે છે એ લીપ વર્ષ છે કે કેમ. બીજી અગત્યની વસ્તુ મિત્રો, લીપ વર્ષને લગતી આપણને ખ્યાલ છે કે આપણે એક દિવસ તરીકે ઉજવી લઈએ છીએ 3 માર્ચ 2022. ધારો કે 3 માર્ચ 2022ના રોજ સોમવાર હોય તો આ જ તારીખ પણ આવતા વર્ષે એટલે કે 3/3/2023ના રોજ આના પછીનો વાર આવે એટલે કે મંગળવાર. પરંતુ મિત્રો જો વચ્ચે જો લીપ દિવસ આવતો હોય, મિત્રો યાદ રાખજો હું લીપ દિવસની વાત કરું છું, લીપ વર્ષની વાત નથી કરતો. એટલે કે 3/3 જે છે મિત્રો એ 29 ફેબ્રુઆરી પછી આવતો દિવસ છે. તો 3/3/2024ના રોજ મંગળવાર પછી બુધવાર આવે, પણ એને બદલે એના પછીનો દિવસ એટલે કે ગુરુવાર હશે. આ આપણને સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પૂછાતા અગત્યના પ્રશ્નો પૈકીના રિઝનિંગના પ્રશ્નોની બાબત છે મિત્રો, જે આપણે યાદ રાખશું. બીજી વસ્તુ કે સામાન્ય રીતે એક વર્ષમાં 365 દિવસ હોય છે, પરંતુ મિત્રો જો લીપ વર્ષ હોય તો લીપ વર્ષમાં આ આંકડો 366 દિવસનો થતો હોય છે, એટલે કે એક દિવસ ઉમેરાય છે, જેના લીધે અહીંયા એક દિવસ જે છે એ આગળ જતો રહે છે. પણ આ દિવસ મેં તમને કીધું એ રીતે મિત્રો કે લીપ દિવસ પછી આવતો હોય ને તો જ લાગુ પડે, લીપ દિવસ પહેલાં આવે તો તે લાગુ પડશે નહીં. એટલે કે જો અહીંયા આપણે વાત 26 જાન્યુઆરીની કરીએ મિત્રો, કે 26 જાન્યુઆરી 2022ના રોજ સોમવાર હોય તો આ જ તારીખ 2023એ મંગળવાર હશે. આ જ તારીખ 2024ના રોજ બુધવાર આવશે, કારણ કે 29 જાન્યુઆરી જે છે મિત્રો એ સોરી 26 જાન્યુઆરી જે છે એ 29 ફેબ્રુઆરી પહેલાં આવતો દિવસ છે, એટલે કે ત્યાં લીપ વર્ષની ગણતરી થશે નહીં, ત્યાં લીપ દિવસની ગણતરી થશે નહીં. તો આમ વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આપ લીપ દિવસ વિશે અને લીપ વર્ષ વિશે સમજી ચૂક્યા હશો. આવા જ મજાકેદાર અને જ્ઞાન આપતા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય હિન્દ.